હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સૌરપરિવાર વિશે માહિતી જોવાની છે, તો વધુ સમય ના લેતા વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં આપણો સૂર્ય મંદાકિની તારામંડળનો એક સ્વયંપ્રકાશિત તારો છે. સૂર્ય પૃથ્વી કરતાં લગભગ તેર લાખ ગણો મોટો છે. આપણી જે પૃથ્વી છે તેના કરતી સૂર્ય તેર લાખ ગણો મોટો છે. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં અઠ્યાવીસ ગણું વધારે છે. એટલે કે આપણા પૃથ્વી પર એક કિલો વજન હોય તો સૂર્ય પર અઠ્યાવીસ કિલો થઈ જાય. પૃથ્વીને પૃથ્વી તેનાથી પંદર કરોડ કિમી દૂર છે. આપણી જે પૃથ્વી છે, બરાબર ને, તે સૂર્ય કરતી પંદર કરોડ કિમી દૂર છે. ત્યારબાદ સૂર્યના પ્રકાશને ધરતી પર પહોંચતા સવા આઠ મિનિટનો સમય લાગે છે. સૂર્યને સૂર્યનો સૂર્યનો પ્રકાશ પ્રકાશને ધરતી પર પહોંચતા સવા આઠ મિનિટનો સમય લાગે છે. સૂર્યની સપાટી હંમેશા અસ્થિર રહે છે. સૂર્યની સપાટી હંમેશા અસ્થિર રહે છે, એ પરિક્રમણ કરતી નથી. સૂર્યનું મુખ્ય આવરણ હાઇડ્રોજન વાયુનું બનેલું છે. સૂર્યનું મુખ્ય આવરણ શાનું બનેલું છે? તો હાઇડ્રોજન વાયુનું બનેલું છે. તેમાં હાઇડ્રોજન અને હિલિયમ વાયુની પ્રક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે, જેને આપણે ઉર્જા કહીએ છીએ જેને આપણે ઉર્જા કહીએ છીએ. ત્યારબાદ સૌર પરિવારમાં કુલ આઠ ગ્રહો આવેલા છે, જેમાં બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ એ આંતરિક ગ્રહો છે અને ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન એ બાહ્ય ગ્રહો તરીકે ઓળખાય છે. સૌર પરિવારના મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ એ ગ્રહો નરી આંખે જોઈ શકાય છે. આપણા પૃથ્વી પરથી તેને નરી આંખે જોઈ શકાય છે. બુધ, આ ગ્રહ સૂર્યની સૌથી નજીકનો છે. સૌપ્રથમ ગ્રહ જો આપણે બુધ જોઈએ તો આ ગ્રહ સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે. તે પીળાશ પડતા રંગનો છે. તે પીળાશ પડતા રંગનો છે. બુધને વાતાવરણ અને ઉપગ્રહ આવેલા નથી. પૃથ્વી પરથી આપણે બુધ ગ્રહ સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત બાદ થોડો સમય આકાશમાં દેખાય છે. એટલે કે ચોવીસ કલાક આપણને દેખાતો નથી. ક્યારે દેખાય છે? તો સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત બાદ થોડો સમય આપણને આકાશમાં દેખાય છે.
ત્યારબાદ શુક્ર. શુક્ર એ સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છે. તેને એક પણ ઉપગ્રહ આવેલો નથી. ત્યારબાદ પૃથ્વી. પૃથ્વી એ શુક્ર અને મંગળ વચ્ચે પૃથ્વીનું સ્થાન છે. પૃથ્વી પોતાની ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરે છે, જ્યારે સૂર્યની ફરતે લગભગ ત્રણસો પોસઠ દિવસમાં એક આંટો પૂરો કરે છે. પૃથ્વી જે હોય છે એ પોતાની પરિભ્રમણ કરે છે ત્યારે કેટલો સમય લાગે છે? ચોવીસ કલાકનો સમય લાગે છે. જ્યારે સૂર્યની ચારે બાજુ પરિક્રમણ કરે ત્યારે ત્રણસો ને પોસઠ દિવસનો સમય લાગે છે. પૃથ્વીને એક પણ પૃથ્વીને એક ઉપગ્રહ આવેલો છે, જેનું નામ છે ચંદ્ર. તો આપણે ચંદ્ર વિશે થોડીક માહિતી જોઈએ. ચંદ્ર એ ગ્રહ નથી, બરાબર ને? એ છે ઉપગ્રહ. જોઈએ, પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છે. તેને પૃથ્વીની ફરતો એક આંટો પૂરો કરતા તથા પોતાની ધરી ઉપર પણ એક આંટો પૂરો કરતા ઓગણત્રીસ પોઈન્ટ પાંચ દિવસનો સમય લાગે છે. ખ્યાલ આવ્યો તમને કે જ્યારે જે ચંદ્ર છે તે પરિક્રમણ કરે છે પોતાની ધરી પર ત્યારે ઓગણત્રીસ પોઈન્ટ પાંચ દિવસનો સમય લાગે છે. જ્યારે પૃથ્વીની પરિક્રમા કરે છે પૃથ્વીની પરિક્રમા કરે છે ત્યારે પણ ઓગણત્રીસ પોઈન્ટ પાંચ દિવસનો સમય લાગે છે. ચંદ્ર પર વાતાવરણ નથી. ચંદ્ર પર વાતાવરણ આવેલું નથી. ચંદ્ર પર પ્રકાશિત છે. ચંદ્ર પર પ્રકાશિત છે. ચંદ્ર એ સૂર્ય પ્રકાશિત કરે છે. ચંદ્રને સૂર્ય પ્રકાશિત કરે છે. એને કોઈ પણ પ્રકારનો પ્રકાશ હોતો નથી. અહીં એટલે કે ચંદ્ર પર મૃત જ્વાળામુખી આવેલા છે. ચંદ્ર પર મૃત જ્વાળામુખી આવેલા છે. ત્યાર પછીનો ગ્રહ જોઈએ મંગળ. તે લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છે. તે લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છે. મંગળને આછું વાતાવરણ છે. મંગળને આછું વાતાવરણ આવેલું છે. મંગળ ઉપર ઋતુઓ પ્રમાણે પૃથ્વી કરતા વધુ ઠંડી અને ગરમી પડે છે. આપણે પૃથ્વી પર જે રીતે ઠંડી અને ગરમી અનુભવીએ છીએ તેનાથી વધારે મંગળ પર ઠંડી અને ગરમી પડે છે. તેને બે ઉપગ્રહ આવેલા છે. તેને બે ઉપગ્રહ આવેલા છે. ત્યાર પછીનો ગ્રહ ગુરુ. ગુરુ આછો પીળાશ પડતો સફેદ ગ્રહ છે. ગુરુ આછો પીળાશ પડતો સફેદ ગ્રહ છે. ગુરુની આસપાસ વાયુઓનું વાતાવરણ છે. તે સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છે. સૌરમંડળનો મોટામાં મોટો ગ્રહ કયો? તો ગુરુ. ગુરુને ઓગણએંસી ઉપગ્રહો છે.
ગુરુને ઓગણએંસી ઉપગ્રહો આવેલા છે. ત્યાર પછીનો ગ્રહ સોરી શનિ. ગુરુ પછીનો મોટો ગ્રહ, ગુરુ પછીનો મોટો ગ્રહ જે લીલા રંગના તેજસ્વી વલયોથી સુંદર લાગે છે. આ વલયો માથામાં પહેરેલી પાઘડી જેવા લાગતા હોય શનિને પાઘડીયો ગ્રહ પણ કહેવામાં આવે છે. શનિને પાઘડીયો ગ્રહ પણ કહેવામાં આવે છે. શનિને બાસઠ કરતા વધારે ઉપગ્રહો આવેલા છે. ત્યાર પછીનો ગ્રહ યુરેનસ. તો પૃથ્વીની એટલો દૂર છે કે તે સામાન્ય દૂરબીનથી દેખાતો નથી. ત્યાં સૂર્યનું તેજ પણ આછી ચાંદીની જેવું લાગે છે. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ સત્તરસો ને એક્યાસીમાં આ ગ્રહ શોધી કાઢ્યો હતો. આ ગ્રહ ખૂબ જ ઠંડો છે. કેવો છે? ઠંડો છે. ત્યાર પછીનો આઠમો ગ્રહ, છેલ્લો ગ્રહ આપણો નેપચ્યુન. આ ગ્રહ લીલા રંગનો છે. તેના વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ આપણને જોવા મળે છે. આ ગ્રહ પર આ ગ્રહ પર પણ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે. જે રીતે આપણી પૃથ્વી પર ઋતુ પરિવર્તન થાય છે એવી જ રીતે નેપચ્યુન ગ્રહ ગ્રહ પર પણ ઋતુ પરિવર્તન આપણને જોવા મળે છે. હા તો વિદ્યાર્થી મિત્રો, આમાં આ વિડીયો તમને ગમ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરી દેજો, કેમ કે આવો ને આવો વિડીયો તમને મળતો રહે. તો રજા લઉં. જય હિન્દ, જય ભારત.